તો Botad ના ભીમડાદ ગામમાં પાણીની ટાંકી જોખમ બની અને ઊભી છે. જર્જરિત અને ખખડધજ બનેલી આ ટાંકી ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે, જેનાથી મોટી જાનહાનિનો ભય છે. એક તરફ નવી ટાંકી તૈયાર છે, છતાં તંત્રની બેદરકારીના લીધે જૂની ટાંકીનો જ ઉપયોગ થઈ રહ્યો છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે?
Botad જિલ્લાના ગઢડા તાલુકાના ભીમડાદ ગામે આવેલી તેત્રીસ વર્ષ જૂની પાણીની ટાંકી અત્યારે ગામ લોકો માટે જોખમનું કારણ બની ગઈ છે. આ ટાંકી સંપૂર્ણપણે જર્જરિત થઈ રહી છે અને ગમે ત્યારે ધરાશાયી થવાની પણ શક્યતા છે, જેના કારણે મોટી જાનહાનિ થવાનો પણ ભય રહેલો છે. ગામના ઊંચી બજાર વિસ્તારમાં આવેલી આ ટાંકીનું રેલિંગ, પગથિયા અને સ્લેબ તૂટી ગયા છે. લોખંડના સળિયા પર બહાર નીકળી ગયા છે. સ્લેબ તેના પર લટકી રહ્યા છે. આ ટાંકીની નીચેથી જ ગામનો મુખ્ય રસ્તો પણ પસાર થાય છે, જેના પર લોકોની સતત અવરજવર રહે છે. ગામ લોકોએ તાત્કાલિક ધોરણે આ જર્જરિત ટાંકીને સુરક્ષિત રીતે તોડી પાડવાની અને નવી બનાવેલી ટાંકીનો ઉપયોગ શરૂ કરવાની માંગ પણ કરી રહ્યા છે. ગામ લોકોનો આક્રોશ છે કે તંત્રની બેદરકારીના કારણે કોઈ મોટો અકસ્માત સર્જાઈ શકે છે.
આ ટાંકીનો ઉપયોગ અમારા ગામમાં, આખા ગામમાં પીવાનું પાણી મળી રહે મળી રહેશે.
કેટલી વખત ભરવામાં આવે છે?
આ ટાંકી અમારે ડેલી ભરેલી હોય.
એટલે
બીજી કોઈ ટાંકી બનાવેલી ખરી છે? બીજી ટાંકી અમારે જો સામે બનાવી છે નવી અત્યારે, પણ હવે એનું ટૂંક સમયમાં એનું કામકાજ શરૂ થશે. શરૂ કર એનું હજી અત્યારે હજી ઉપયોગમાં થતી નથી, પણ હવે એનું કામ પૂર્ણ થઈ ગયું છે, એટલે અમારી એવી જ માંગ છે કે હવે ટૂંક સમયમાં એ ટાંકી શરૂ કરે.
એટલે એનો ઉપયોગ ઉપયોગ નથી થતો હજી.
ટાંકીની આસપાસ ઘણા રહેણાંક મકાનો, ચરમાડિયા દાદાની દેરી અને સુપ્રસિદ્ધ હનુમાનજી મંદિર પણ આવેલું છે. આસપાસના બાળકો પણ ટાંકી પાસેના મેદાનમાં રમતા હોય છે. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જાનમાલને મોટું નુકસાન થવાની પણ ભીતિ છે. ગ્રામ પંચાયત દ્વારા ઘણા સમય પહેલા એક નવી પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ નવી ટાંકીનો ઉપયોગ કરીને સમગ્ર ગામમાં પાણી પહોંચાડી શકાય તેમ પણ છે. છતાં પણ વહીવટી તંત્રની બેદરકારીના કારણે હાલમાં પણ જૂની અને જર્જરિત ટાંકીનો સતત ઉપયોગ થઈ રહ્યો છે. તંત્ર આ ગંભીર મુદ્દાને ધ્યાન પર ક્યારે લેશે તે એક સવાલ છે.
ત્યારે આ સ્થિતિમાં જો આ એક ગંભીર સ્થિતિ સર્જાઈ શકે છે. આસપાસમાં અનેક લોકો પણ રહે છે, દસ થી પંદર મકાનો છે, આ મુખ્ય રસ્તો પણ છે, ઊંચી બજાર કહી શકાય, અને અહીંથી ચરમાળિયા દાદાની દેરી અને હનુમાનજીનું મંદિર પણ આવેલ છે. ત્યારે અનેક લોકો અહીંથી રોજ અવાર પસાર થતા હોય છે. જો અકસ્માત સર્જાય તો અનેક લોકોના જીવ જઈ શકે છે. ત્યારે તાત્કાલિક તંત્ર આ અંગે ધ્યાન દઈ અને આ ટાંકી નવી બનાવે અને ટાંકી જે નવી બનાવી હોય તો તાત્કાલિક ચાલુ કરે. આ ટાંકી કે જેને જમીનદોસ્ત કરી અને લોકો માટે તોળાઈ રહેલું આ જોખમ ટાળે તેવી લોકો માંગ કરી રહ્યા છે.